નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છે પાંચ નવ બે હજાર પચીસ ના રોજ આપણે કાલાવડ તાલુકાના બાલંભડી ગામે આવ્યા છે અને સાથે સાથે એક ફેમિલી મેમ્બર તરીકે આપણી તરી આપણી જોડે જોડાયેલા વેનોક્સ કંપની સાથે બાલંભડી એગ્રો સેન્ટર કાલાવડ અને શિવ એગ્રો સેન્ટર કોલા કાલાવડ ખોડાભાઈ એ પણ આપણી જોડે છે. હવે બે હજાર પચીસની અંદર જે વેનોક્સ કંપનીની વેનોક્સ રિસર્ચ વેરાયટી જાવા છે એની તાકાત શું છે ને આજ તમને નજર સામે રિયલ ઉપાડીને બતાવવી છે. તો પેલા આપણે ખેડૂત જોડે થોડીક વાત કરીએ Venox jawa વિશે. તો તમારું આખું નામ અને મોબાઈલ નંબર.
મારું નામ છે અરવિંદભાઈ ભાણાભાઈ અકબરી, ગામ બાલંભડી, તાલુકો કાલાવડ. મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો ચોરાણું એકાણું આઠસો પાંચ.
હવે આપણે જે વેનોક્સ અત્યાર સુધી તમે જે વેરાયટી અલગ અલગ વાવતા એની અંદર તમે જે વેનોક્સ નું જાવા વેરાયટી કેવી લાગી?
જાવામાં કઈ ઘટે એમ જ નથી. જાવા જે આ પહેલી વાર જ મેં વાવી છે, આપણે ક્યારે વાવી નહોતી, પણ આ વર્ષે વાવી એટલે વર્ષના પ્રમાણમાં મારા અંદાજ પ્રમાણે પાંત્રીસ થી ચાલીસ મણની અંદાજ છે મારો એવો કે પાંત્રીસ ચાલીસ મણ મગફળી આ થાય એમ.
હા હા બરોબર.
અને વરસાદને આ બધી ખાધ જોતા એટલે ઘણી વેરાયટી તાકાતવાળી કહેવાય એમ કે આ વરસાદમાં આ વસ્તુ થાય એટલે એ ઘણું બધું કહેવાય. અત્યારે વરસાદ અમે ઓછો છે એટલે તો આ સમજી લ્યો છે જ. પછી એની સામે રોગ પ્રતિકારક શક્તિવાળી વેરાયટી છે કે નથી કોઈ બીજો રોગ કે નહીં કાંઈ. જે અટાણે ઓગણચા આપણે બત્રીસ નંબરમાં જે ગિરનારમાં જે હળવાનો પ્રશ્ન છે, કાળા થવાનો પ્રશ્ન છે, એ આમાં એક પણ નથી. તમે જોઈ શકો છો જે આ આપણે માંડવીમાં. અને હાલ તમારે રૂબરૂ જોવું હોય તો તમે ઉપાડી શકો ગમે ત્યાંથી. પછી હાલ હજી ઊભી જ છે એટલે કોઈ પણ ખેડૂતોને, કોઈ પણ ડીલરને ગમે એને જોવું હોય તો રૂબરૂ ફાર્મ ઉપર આવીને જોઈ શકે છે. રોડ ઉપર જ આપની વાડી છે.
ઓકે, સારું સારું. તો આપણા ડીલર શિવ એગ્રો સેન્ટર કાલાવડ ખોડાભાઈ એ જે ગયા વર્ષે એને આપણું ઘણું બધું Venox jawa વેચ્યું છે, અલગ અલગ એને પ્લોટ જોયેલા છે. તો એ આ જે પ્લોટ એને અધર વેરાયટી કરતા શું ડિફરન્સ લાગ્યો, અલગ શું છે, આપણે એની જોડે પણ વાત કરીએ. તો ખોડાભાઈ, તમારો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું સાત ચોરાણું બાણું ત્રણસો સાત.
હા બરોબર. હવે તમે જાવા વિશે ખેડૂતોને શું કહેવા માંગો છો?
વાવ વાવે વાયવા જેવી વેરાયટી.
હા
બીજી વેરાયટી કરતા આમાં ત્રણ દાણાવાળા એટલે આપણે હાંડિયા કહીએ એની
હા
હાંડિયા વધારે.
સંખ્યા આમાં બહુ વધારે છે. બીજી વેરાયટી જે આપણે જોઈ છે બજારમાં એના કરતા આમાં હાંડિયાની સંખ્યા પુષ્કળ છે.
હા બરોબર. હા
અને અરવિંદભાઈએ જેમ કીધું એમ બોલો વાયર ઓમના જે પ્રશ્ન આવે નેમેટોડના ઈ આની અંદર છે જ નહીં એમ લ્યો ને.
હા બરોબર. હા હા બરોબર.
અને મેં ઘણી વેચી છે બધી જગ્યા ઉપર, બધાય ખેડૂત ફરીવાર વાવવાના, એના આજુબાજુના ખેડૂતો એવું કહે કે અમારે આ વેરાયટી વાવવી છે.
હા હા બરોબર. હવે આ વર્ષની અંદર અત્યારના સમય પ્રમાણે ઘણો બધો રાતળનો ગેરુનો ની પ્રશ્ન છે, તો આ વેરાયટીની અંદર તમે શું કહેવા માંગો છો?
હા, આ વેરાયટીમાં બહુ ઓછું નહીવત છે, નહીં બરાબર કહી શકાય લ્યો ને કે છે જ નહીં.
હા બરોબર.
હાલો,
હા બરોબર.
આ તો પાક ઉપર છે એટલે પાક ઉપર છે.
હા, પાક આ તો પાક ઉપર અત્યારે આવી ગઈ, બાકી ક્યારેય કઈ પ્રશ્ન, હા, રોગ જીવાતનો કઈ પ્રશ્ન જ નથી આવતો.
બાકી તમે પંદર દી પહેલા આવ્યા જ ને આ માંડવીમાં તો તમને જેમ કે આમાં છે જ નહીં.
હાલો.
હા, બરોબર. મિત્રો, આપણે જે અત્યારે ફિલ્ડ ઉપર ઊભા છે, નપાણિયા કે ઓલા બાલંભડી થી કાલાવડની વચારેનું ફિલ્ડ છે અને એકદમ ડેમના કાંઠે છે. તમારી નજર સામે પાછળ જોવો છો અને કરાર જમીન છે. આપણે રિયલ ઉપાડીને તમને બતાવું. વેરાયટીમાં તમે જોવો, એની તાકાત જોવો, ગમે ત્યાંથી ઉપાડો ખાડો પડી જાય. જોવો, નજીક લઈ ગયો ભાઈ, બતાવો. આના કેરેક્ટરની વાત કરીએ તો મિનિમમ પેલા વાવવાનું બિયારણ તમારે બાવીસ થી ત્રેવીસ ત્રેવીસ કિલો વાવવાનું છે સોળ ગુઠાના વીઘાની અંદર, અને સો દિવસની અંદર પાકી જાય છે.
આ બાવીસ કિલો આવેલી.
પ્લસ કોઈ વરસાદ એવું ચાલુ હોય કે દસ પંદર દિવસ તમારે લેટ કરવું હોય તો ઉગવાનો પ્રશ્ન આવતો નથી. રોગ પ્રતિકારક વાળી વેરાયટી છે. બે હજાર છવ્વીસની અંદર તમે વેનોક્સ કંપનીની રિસર્ચ વેરાયટી કોઈ પણ પસંદ કરજો અને જરૂર ને જરૂર વાવજો અને તમારી નજર સામે.